सब जय जयकार करिएगा। सदगुरु के श्री चरणों में हम बैठे हैं। सदगुरु के बालक के रूप में एक हमारा आर्तनाद होना चाहिए। प्रेम से सब जय जयकार करिए। सदगुरु देव की, रामदेव जी महाराज की, सवाराम बापा की, बलदेव दास महाराज की, वासुदेव महाराज की, वैराई मात की, हनुमान जी महाराज की। नमः पार्वती पते हर हर महादेव। गुरुर् ब्रह्मा गुरुर्विष्णु गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेव महेश्वराय गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। કળશમાં કડા બિરાજે, કળશમાં કડા બિરાજે ને જામાનૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, બાપે તો નકલંક હાજરા હજૂર, નકલંક હાજરા હજૂર. આજે પીપળીધામ સવારામ બાપાને આપણા આદિ મહાપુરુષ બ્રહ્મનિષ્ઠ સદગુરુ ભગવંત શ્રી સવારામ બાપાની ચોસઠમી પુણ્યતિથિ. એનો મતલબ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર અગમ નિગમના મહાપુરુષોમાં છેલ્લી પેઢીના મહાપુરુષ એટલે પૂજ્ય સવારામ બાપા.
પૂજ્ય ગુરુ મહારાજની ચોસઠમી પુણ્યતિથિ એ નિમિત્તે પીપળીધામ પૂજ્ય ગુરુ મહારાજ શ્રી વાસુદેવ બાપુના શ્રી નિશ્રામાં પૂજ્ય બળદેવદાસ બાપુની અનુભૂતિ સાથે ઉત્સવ સવારથી ચાલી રહ્યો છે. કોઈ પણ મહાપુરુષોની ચેતના અને દેવી દેવતાઓની ચેતના એ બંને સક્રિય થાય છે અને એના દ્વારા જે સર્જન થાય છે એને વાઇબ્રેશનો કહેવામાં આવે છે, ફિલિંગ કહેવામાં આવે છે, અનુભવ કહેવામાં આવે છે. ખબર નહીં રામાધણીના ચરણે ઊભા હોય, સામે દર્શન કરતા હોય અને પટ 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 આવડા હાયલા જાય, આંસુ હાયલા જાય, શું કામ હાયલા જ્યા કોઈને કઈ ન હેકાય એવી જે મસ્તીમાં હોય. જ્યારે કોઈ મહાપુરુષનો શબ્દ લાગી જાય એટલે એક એક રૂવાટા ઊભા થઈ જાય એવી જે અનુભૂતિ થાય, એની કાર્ય શિબિર હોય તો બાપ પીપળી ધામની આ આપણી ધર્મસભા છે, એ એની કાર્ય શિબિર છે. સનાતન ધર્મમાં ધર્મને પાળવો, ધર્મને માનવો, ધર્મની ઉપાસના કરવી એક વિષય જુદો છે અને એ ધર્મ પાળતા પાળતા, ધર્મને માનતા માનતા, ધર્મમાં લીન થતા થતા કોઈ અનુભવ કરવો, કોઈ અનુભૂતિ કરવી, કોઈ ફિલિંગ કરવો, કોઈ ભાવ કેળવવો, કોઈ સ્થિતિમાં પહોંચી જવું, એ જે પ્રેક્ટિકલ જે જ્ઞાન છે એ સિર્ફના સિર્ફ ગુરુને શિષ્ય પૂરતું સીમિત છે. એમાં બી ત્રીજી કોઈ વ્યક્તિ ભળી શકે નહીં અને ભાગ્યશાળી હોય એને આના અનુભવ કર્યા હશે. આપણી આ સનાતન ધર્મની સવારામ બાપાની કાર્ય શિબિર હું કહીશ, હું પ્રસંગો નહીં કહું, મારી ભાષામાં આ કાર્ય શિબિર છે.
જેમ મોદીજી મુખ્યમંત્રી હતા ત્યારે I A S officer, class one officer, I P S ઓફિસરોની કાર્ય શિબિર એક એક સાત સાત દિવસની, નવ નવ દિવસની, બબે દિવસની રાખતા અને એની અંદર દેશનો વિકાસ, રાજ્યનો વિકાસ, એની પરંપરાને કેવી રીતે કરવી એ એને કર્મચારીઓને ટ્રેનિંગ આપતા. એવી રીતે આદિકાળથી આપણા મહાપુરુષો, ભૂપેન્દ્ર મહારાજ, ઋષિમુનિઓ, મહાપુરુષો વેદકાળથી હજારો વર્ષ સુધી એ જંગલોની અંદર અઠ્યાસી હજાર ઋષિમુનિઓ હતા. એ સૌ કોઈના આશ્રમમાં બે પાંચ દસ હજાર, પચીસ પચાસ હજાર એ ભક્તો એ ત્યાં ભેગા થતા અને મહાપુરુષ ઋષિ મુનિના સાનિધ્યની અંદર એ પોતે જ્ઞાન પ્રાપ્ત કરતા અને અનુભૂતિ સુધી પહોંચતા. એ કાર્ય શિબિર એ ઋષિ પરંપરાની પરંપરા જો અત્યારે જીવંત ક્યાંય જોવી હોય તો એવું સાતી ઠોકીને આજે લાઈવ પ્રસારણ થઈ રહ્યો છે એનું કહી રહ્યો છું કે ગુરુ અને શિષ્યની જે જ્ઞાનની શિબિર જો ક્યાંય દર્શન કરવા હોય, અનુભવની શિબિરના દર્શન કરવા હોય, વાઇબ્રેશનોના શિબિરના અનુભવના દર્શન કરવા હોય તો એ એક જ જગ્યાએ મળે છે અને એનું નામ છે પીપળી ધામ છે, સવારામ બાપા છે. આ આ આ પ્રેક્ટિકલ વાત છે. અને જ્યારે કોઈ પણ મહાપુરુષ કોઈ પણ ભક્તને, કોઈ પણ જિજ્ઞાસુને, કોઈ પણ શિષ્યને, કોઈ પણ બાળકને એ જે મળે છે, એના પર કૃપા કરે છે, એની પર દયા કરે છે, એની પર આશીર્વાદ વરસાવે છે, એના મહાપુરુષો પાસે અનેક હથિયાર છે. પણ નરસિંહ મહારાજ એની અંદર બે પાંચ હથિયારો એવા છે, બે પાંચ હથિયારો એવા છે કે મહાપુરુષો ભક્તોને એ શક્તિપાત, અત્યારની ભાષામાં કહીએ શક્તિપાત, કે મહાપુરુષોની શક્તિ આપણામાં બક્ષિસ કરવી, એવી એક પ્રક્રિયા એ પાંચ માધ્યમથી જોઈ શકાય છે. મહાપુરુષોના મત અનુસાર એ પાંચ માધ્યમોથી ગુરુ કૃપા, એની જે શક્તિપાત, એના જે વાઇબ્રેશનો, એની જે તાકાત એ તમારા મારા સુધી પહોંચે છે. અને એના પાવરથી આપણે આ આ જેમ જેમ એક જનરેટર ચાલુ હોય અને એના પાવરથી આ લાઇટો ચાલે, એમ મારીને તમારી જે લાઇટો ચાલે છે ને, જે માઇન્ડની અંદર ઉત્તમ વિચારો, સેવા ભાવના, રિદ્ધિ સિદ્ધિ, પુણ્ય પરમાર્થ, આ બધું જે હાલે છે ને, એની અંદર છેડા છે ને એ સદગુરુ રૂપી એક જ્ઞાનની અંદર જનરેટરમાં આપેલા છે ને, એના પ્રતાપે આ હાલે છે, એની ધારામાં આ હાલે છે.
હવે એ એ છેડા છે એ પાંચ પ્રકારે લાગેલા છે. કેટલા પ્રકારે? પાંચ પ્રકારે. પાંચ પ્રકાર કયા? જે કે કયા પાંચ પ્રકાર એને સમજવાની કોશિશ કરીએ તો આપણા સવારામ બાપાની ધારાની અંદર શિષ્યએ, નર નારીએ, પતિ પત્નીએ ગુરુને જ્યારે બંદગી કરવાની થાય, પાઠની બંદગી કરવાની થાય અને ગુરુની બંદગી કરવાની થાય, અને ત્યારની જે રીત છે એ રીતની અંદર આ પાંચ પ્રકારની શક્તિ સમર્પિત થયેલી છે. કાંઈ ન થાય, ખાલી એના બંદગી કરી લેવામાં આવે તો એક બંદગી, એક બંદગી જો ગુરુ અને શિષ્યને સદગુરુ ગુરુ શિષ્ય હોય તો સાચા, પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશા, એમ એક બંદગી એક શ્વાસા, એ ગુરુની શક્તિ અને શિષ્યની ભાવના સુરતા એનું મેચિંગ એક હો એક પલવારની અંદર, પલવારના છઠ્ઠા ભાગની અંદર સાહેબ પિંડેશો બ્રહ્માંડ એનું જ્ઞાન સદગુરુ ભક્તોને આપી શકે છે. એ મહાપુરુષોનું પ્રમાણ છે. એમાં પાંચ તત્વ કયા કે જ્યારે તમે સદગુરુને બંદગી કરો ત્યારે સૌની પહેલા શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુંદ સુધારુ બરણું રઘુવર વિમલ જસદાયક ફલ ચાર, ચાર ફળ આપનાર સદગુરુના શ્રી ચરણ, જમણા પગનો અંગૂઠો, દેશી ભાષામાં કહીએ તો આપણી ગુરુ અને શિષ્ય પરંપરામાં જ્યારે ગુરુ મહારાજની બંદગી કરીએ ત્યારે આપણા જમણા હાથના આંગળીઓને લઈ અને ગુરુ મહારાજના ચરણે સ્પર્શ કરી અને આંખોએ અડાડી અને જે માથા ઉપર ચડાવીએ છીએ એ શક્તિપાતની પહેલી પ્રક્રિયા છે. અને એની સાક્ષી હનુમાન ચાલીસામાં તુલસીદાસજી મહારાજે પહેલી કડીમાં આપી છે. અને એની અંદર ભેદ એટલો બધો ભેદ છે, એટલો બધો ભેદ છે કે ગુરુ અને શિષ્ય જાણે, બાકી અનંત ભેદ એટલી જ કડીની અંદર છુપાયેલો છે, એ પણ હકીકત છે. તો પહેલા સદગુરુના શ્રી ચરણ, એ ચરણ રજ, એના વાઇબ્રેશનો, સદગુરુ ચરણ રજના વાઇબ્રેશનો, સદગુરુ ચરણ રજના વાઇબ્રેશનો જ્યારે તમે બંદગી કરો અને તમારા શિર ઉપર ચડાવો છો ત્યારે એના દ્વારા મસ્તિષ્કની અંદર જ્યારે ચિત્ત મનની અંદર પ્રસન્નતા, આનંદ, વિશ્વાસ, પ્રેમ, ભરોસો, મોજ એવું પ્રગટે અને ક્રોધ, ચિંતા, ટેન્શન, ઉપાધિ, ફરિયાદ, વાવાઝોડા આ બધું જતું રહે, ક્યાં ખબર ન રહે અને મસ્તી આવી જાય. એ ગુરુ શબ્દની યાદીની તાકાત છે. જેને સદગુરુ યાદ આવ્યા એને આ સ્થિતિ બની છે. જેને યાદ આવ્યા એને આ પહેલા સદગુરુ ચરણના આ રજની પ્રતાપ છે. અને એનાથી બીજો એક કોઈ હથિયાર હોય તો જ્યારે હું તમે સદગુરુ મહારાજના ચરણ રજને શિર ઉપર ચડાયા પછી ડાબો અને જમણો હાથ ભેગો કરી પૃથ્વી ઉપર રાખી અને એક પાત્ર બની અને ગુરુ મહારાજને પ્રાર્થના કરી છે કે હે સદગુરુ દાતાર, અમે આ સંસારના પામર જીવ તમારામાંથી નોખો પડેલો અંશ છીએ, આપના ચરણે આપનો બાળક આવ્યો છે. એવી ભાવના સાથે ગુરુ મહારાજને જ્યારે ખોબો ધરી અને ત્રણ વાર મસ્તક નમાવવામાં આવે ત્યારે સદગુરુ મહારાજનો જમણો હાથ જ્યારે આશીર્વાદ મુદ્રાની અંદર, અભય મુદ્રાની અંદર જ્યારે હાથ હોય અને એ હસ્તકમળમાંથી, એક ચરણ કમળમાંથી, આ બીજા હસ્તકમળમાંથી જ્યારે એના વાઇબ્રેશનો નીકળે અને માથું નમાયેલું હોય એટલે માથાના મસ્તકની અંદર દસમા દ્વારના ભાગ ઉપર અને ગુરુ મહારાજના હથેળીમાંથી જ્યારે કિરણો એક થાય એટલે શક્તિપાતના માધ્યમ દ્વારા ગુરુ મહારાજ સેકન્ડના પલવારની અંદર જાયગો સિદ્ધ થયો કે થયો એ અનુભૂતિ કરાવી શકે. એ કૃપા મેળવવાનું એક ચરણ કમળ અને બીજું હસ્તકમળ. અને કદાચ ચરણ કમળથી કૃપા આપણને શક્તિપાત વાઇબ્રેશનો કદાચ ગુરુ ચરણ રજ ન મળી તો હસ્તકમળ સંભવિત છે. હસ્તકમળ ન મળ્યું તો પણ રસ્તો છે. મહાપુરુષો એમ કહે છે કે જ્યારે તમે સદગુરુને બંદગી કરો ત્યારે ચરણ રજ માથે ચડાયા પછી ત્રણ વાર મસ્તક નમાયા પછી એ ત્રણેય વાર તમે ગુરુ મહારાજની દ્રષ્ટિમાં આંખોમાં આંખો મિલાવી અને સદગુરુ સાહેબ એવો શબ્દ આપણે બોલીએ છીએ. એ જે ગુરુ અને શિષ્યની દ્રષ્ટિ મળે છે. બંદગી સમયે ચરણ કમળ, હસ્ત્ર કમળ અને ત્રીજું આયુ નેત્ર કમળ. એ નેત્ર કમળ જ્યારે દ્રષ્ટિથી દ્રષ્ટિ મળે છે, ગુરુથી શિષ્યની દ્રષ્ટિ મળે છે, ત્યારે દ્રષ્ટિ દ્વારા એના વાઇબ્રેશનો દ્વારા એ શક્તિપાતના માધ્યમ દ્વારા શિષ્યને જગાડવાનું કામ એ કોઈ કરતું હોય તો એ ગુરુ મહારાજ કરે છે. પધારો. કેવી રીતે કે દાખલા તરીકે આપણે બધા બેઠા છીએ, સત્સંગ ભજન સાંભળીએ છીએ, પધારો, પણ આપણને એમ બોલાવીને કે કે સ્ટેજ ઉપર આવો ને માઇકમાં પાંચ મિનિટ બોલો, તો આત્મા ગાંધી સાકરીને ભાગ ખાતા હતા એવું થઈ જાય. કેમ? એકલા એકલા આપણે બધી વાતો કરી છે. પધારો ગોંડલિયાજી. પણ સમાજની વચ્ચે, દુનિયાની વચ્ચે જ્યારે મને તમને ઊભા કરી નરસિંહ મહારાજ જ્યારે બોલવાનું કહે, ગાવાનું કહે, ત્યારે વજન આવે છે, ત્યારે ભાર આવે. શેનો? દ્રષ્ટિનો. દ્રષ્ટિમાં તાકાત હોય. અને કદાચ આમાં ઘણા જ્ઞાની પુરુષોને ખબર હશે કે ત્રાટકના માધ્યમ દ્વારા આંખની દ્રષ્ટિને સ્થિર કરી અને એક જગ્યાએ જોડી રાખવામાં આવે તો સામે કાચ દસ ફૂટ દૂર હોય તો દ્રષ્ટિની તાકાતથી તૂટી જાય. એવા પ્રમાણે પણ આપણે ઘણી જગ્યાએ જોયા છે. તો દ્રષ્ટિમાં શક્તિ હોય, જ્યારે નેત્રકમળની અંદર શક્તિ હોય અને એ શક્તિનો વજન આવે એવું પ્રમાણ છે, તો બાપ સંસારની મારીને તમારી દ્રષ્ટિ નજર કોકને લાગતી હોય તો એ ડોશીમાં એમ કહે કે લીંબુ ઉતારીને મૂક્યા, છોકરાની નજર ઉતરી જાય છે. અને નજર ઉતરી જતી હોય, એક માણાની નજર લાગતી હોય, એમાં એટલી તાકાત હોય અને અમી દ્રષ્ટિ કોઈ મહાપુરુષની પડી જાય, બાપ બેડો પાર થઈ જાય. ચરણ કમળ, હસ્તકમળ, નેત્ર કમળ, આ ત્રણ પ્રકારથી એક ખાલી બંદગી કરવામાં હો, ખાલી એક ગુરુ મહારાજે બંદગી કરી એમાં પૂજ્ય મળે આપણને એની ચર્ચા છે. અને એ જ બંદગીમાં ચોથા આશીર્વાદ મળે એ મુખ કમળથી મળે છે. એ મુખ કમળથી ચોથા આશીર્વાદ કે જ્યારે તમે ગુરુ મહારાજને બંદગી કરો છો, ચરણ રજ શિર ઉપર ચડાવો છો, હસ્તકમળની રેખાઓ તમારા મસ્તક કમળથી મિલાવો છો, નેત્ર કમળથી નેત્ર કમળ મિલાવો છો, એના પછી શબ્દ પુરુષ સાથે શબ્દ પુરુષનો નાતો બંધાય છે. જ્યારે આપણે સદગુરુ સાહેબ બોલીએ એટલે સદગુરુ મહારાજ આમ હાથ રાખી અને ખાલી સાહેબ એટલો જ શબ્દ બોલે એટલે આ નાદ બૂંદના નેઠે પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે અહીંયા પહોંચાડવાની તાકાત ગુરુ મહારાજના એક શબ્દની અંદર છે, એવું મહાપુરુષોનું પ્રમાણ છે. શક્તિપાત, ગુરુ કૃપા, ગુરુ આશીર્વાદ મેળવવા માટે એક ચરણ કમળ છે, હસ્તકમળ છે, નેત્ર કમળ છે, મુખ કમળ છે. અને કદાચ આપણે એટલા ભાગ્યવાન નથી, આપણે ચરણ સુધી ન પહોંચ્યા, ગુરુ મહારાજનો પંજો આપણા પર ન પડ્યો, દ્રષ્ટિથી દ્રષ્ટિ ન મિલાવી શક્યા, સદગુરુ સાહેબ આપણે મુખ ટુ મુખ ન બોલી શક્યા, અને છતાં એના આપણે પાગલ છીએ, એના ગાંડા છીએ, એના ઘેલા છીએ. તો મહાપુરુષો એમ કહે છે કે એકેય ન મળે તો હૃદય કમળથી આ જે છેલ્લું કમળ છે એનાથી હજારો કિલોમીટર દૂર પણ એ મહાપુરુષ એ ઘાયલ જીવને રાજી કરીને આશીર્વાદ આપે છે. આ એક શક્તિ છે, આ કૃપા છે, આ મહાપુરુષોનો ગુરુ અને શિષ્યનો વ્યવહાર છે. અને વ્યવહારના ફળ સ્વરૂપે ઘણા અમને એવું પૂછે કે બાપુ મન મારવાની દવા શું? ઘણા એવું પૂછે અમને કે બાપુ આ મન છે એ મારવાની દવા શું? એટલે અમે સહજ પહેલી ભાષામાં એમ કહીએ કે ગુરુમુખી થાવ ને ભજન સત્સંગમાં જોડાવ. તો કે કેવી રીતે? હું એમને સમજાવું કે તમને કોઈને ક્રોધ ગમે છે? તમે ગમે એને પૂછજો, એ ઝઘડારું બાઈ હોય ને એને પૂછજો, ક્રોધ ગમે છે? તો બાપ સંસારના દરેક સ્ત્રી પુરુષ એમ કહેશે કે ક્રોધ મને નથી ગમતો. પણ એમ છતાંય ક્રોધ આપણે નથી કરતા. ન કરતા હોય આંગળી ઊંચી કરો એમ કહીને તો કોઈનો નંબર ન લાગે. સાહેબ, જે મને તમને સ્વીકાર્ય નથી એ અહીંયા આપણું મન જાય છે, એને પાછું વારવા માટે આપણી આગળ કોઈ માર્ગ જ નહોતો. આપણે મનમુખી હતા, આપણે ગુરુમુખી નહોતા, આપણે અલખ ધણીનો નાતો નહોતો, ત્યારે આપણે ફાવે એમ કરતા, ફાવે એમ જીવતા, ફાવે એમ બોલતા, ફાવે એમ રહેતા, ફાવે એમ વિચારતા, અને આપણે એમ કહેતા કે હું તો મારા બાપનું ન ધરાવું, એમ બે લગામ ફાવે એમ જીવેલા હોય એ સદગુરુના બાળક બને. પછી એને એક શબ્દ બોલવો હોય તો સો વાર વિચાર કરવો પડે કે હું સદગુરુનો બાળક છું, મારે ગમે એમ ન બોલાય. તરત એની મર્યાદાની બેડી લાગે છે. અહીંના ગુરુ ભક્ત હોય અને પતિ પત્નીને ઘરે કોઈ મતભેદ થાય અને ઝઘડવું હોય, શું ઝઘડી શકાય? બિલકુલ નહીં. ગુરુ મહારાજને અલખધણી યાદ આવે એટલે તરત એ સમયે તમારા ક્રોધને શાંત થઈ જાય, તમારું મન પાછું વરે કે ના જવા દો, આપણે ગુરુમુખી કહેવાય, આપણે આવું ન કરાય. પાછું વરે કે ન વરે? તો એ જે પાછું વારવાનું સાધન બાહેરિક પહેલી દ્રષ્ટિએ જ આ દેખાતું હોય તો તમે વિચાર કરો કે ચોવીસ તમે આ અત્યારે બેઠા છો, આ આખી રાત સત્સંગ ભજનમાં બેસો, એકેને ક્રોધ, ઈર્ષા, બીજું કંઈ થશે? ના, નહીં થાય. હવે અત્યારે મન તમારું અહીં લાગેલું છે અને આપણું મન ક્યાંય ભટકે નહીં, એ આપણી ગેરંટી. તો આ મન ઘરે ગયા પછી પણ અહીં લાગેલું રહે તો ઘરે શાંતિથી જીવી શકાય કે ન જીવી શકાય? તો બાપ ગ્રસ્તાશ્રમ ધર્મની અંદર સવારામ બાપાએ એવો સહેલો રસ્તો, હાવ હેલો, કબીર, મીરા, નરસૈયા, જેસલ તોરલ, રૂપાદે માલદે, લાખો લોયણ, ખીમડીયો કોટવાર, સાસટીયો સધીર, કુંભોરાણો, મીરાબાઈ, નરસિંહ મહેતા, સવારામ બાપા જેવા અનેક મહાપુરુષ ઋષિ પરંપરામાં સંસારી થયા, સંસારમાં રહ્યા, માટી કામ કે એને કપડાં સીવવાનું કામ કે વણવાનું કામ જે કરવું પડ્યું એ કર્યું, અને કરતા કરતા એવું જીવી ગયા કે રામાધણી એમ કહેતો હોય કે સવા મારે તારે ત્યાં આવીને કાયમ બેહવું છે. તમે વિચાર કરો કે બાપ આપણે એટલું બધું નહીં, પણ આપણા બૈરા, મા બાપ, ગુરુ કે ધર્મ નહીં, એ કોઈ નહીં, પણ જ્યારે આપણે ખુદ એકલા એકલા બેઠા હોય કે વાહ આપણે કંઈક કર્યું ઉત્તમ, એવો આપણને સંતોષ આપણાથી થાય એટલે ગુરુ મહારાજ રાજી હોય હોય ને હોય. આપણે એટલું કરવાનું છે કે આપણને એમ થવું જોઈએ કે ના, મનુ મનુષ્ય અવતાર મળ્યો, મેં કંઈ ન કર્યું તો કંઈ નહીં, ગુરુ મહારાજની સેવા કરી, ગુરુ મહારાજનું ભજન કર્યું, મેં મંત્ર કર્યું, મેં પૂજા કરી, મેં પ્રાર્થના કરી, મેં સ્તુતિ કરી. અરે રામાપીર હું બાઈજી, ગુરુ મહારાજ અરે બાઈજી એકલા એકલા ગમે તે કરો, પણ કંઈક એવું કરો કે જ્યારે જ્યારે હુતા હુતા વિચાર આવે ત્યારે એમ થાય કે કાલે કદાચ ભગવાનનું વિમાન લેવા આવે તો કોઈ ફિકર નહીં, બિંદાસ હસતા હસતા જીવવાનું ને જાવવાનું. એ છે ને એ મરજીવા કહેવાય. અને મરજીવા હોય વિવા માણે, એ સવારામ બાપાએ મરજીવા એને કીધા છે. એવા મરજીવા મહાપુરુષોના શિષ્યો, સવારામ બાપાના કુળને વાડીના હંસો, બાપ માનસરોવરના આરે હાચા મોતીનો ચારો ચરતા હોય એવી સુગંધની વચ્ચે જ્યારે પીપળીધામની અંદર ભજન સંધ્યામાં જ્યારે ગુરુ મહારાજના સાનિધ્યમાં આપણે આનંદ કરી રહ્યા છીએ ત્યારે વિશેષ તો શું કહું, પણ ખાલી બંદગીની અંદર પાંચ પ્રકારે સદગુરુની કૃપા મળતી હોય અને એ કૃપામાં એકાદી પ્રકારની કૃપા હજી પણ જીવિતા સુધીમાં ગમે એમ કરો, ગમે એમ કરો, પણ એ ગુરુ મહારાજની એકાદી કૃપા મેળવી લો અને તમારા રૂવાટા ઊભા થવા માંડે એટલે માનું કે મારી ઉપર કૃપા થઈ થઈને થઈ. બાપ આ એનું પ્રમાણ છે. એવા પ્રમાણ સાથે સદગુરુના શ્રી સાનિધ્યમાં એ જ ખૂબ આનંદ કરીએ, મોજથી જીવીએ. અને મને તો એક જ વાત ઉગે છે કે બસ સવારામ બાપાએ હાવ હેલી ભક્તિ, હાવ હેલો રસ્તો, હાવ સંસારમાં હેલું પરમાત્માનું ભજન, હાવ હેલી સેવા સમરણ, હાવ હેલી ઉપાસના જો કોઈએ બતાવી હોય સંસારમાં રહીને તો એ આપણા સવારામ બાપાએ મારા ને તમારા માટે બતાવી છે. બહુ રાજીપો થવું બહુ આનંદની વાત છે. ગુરુ મહારાજને પ્રાર્થના કરું કે હે સવારામ બાપા, હે બળદેવદાસજી મહારાજ, હે પૂજ્ય વાસુદેવ બાપુ, હે મારો પીપળીધામ પરિવાર, હે દેવી દેવતાઓ, બધાને અમે એ પ્રાર્થના કરશું કે અમે આ આ આ માનસરોવરના હા જે એક હંસના હંસ છીએ, સાચા મોતીનો ચારો ચરવા અમને આ લોકમાં ગુરુ મહારાજના સાનિધ્યમાં મોકલા છીએ. રખે ને અમારાથી કોઈ કચરો ચવાઈ ન જાય અને સાચા મોતીનો હંસનો ચારો ચરતા ચરતા જીવીએ અને ચારો ચરતા ચરતા મરીએ. બસ એ જ ભાવના સાથે ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે આપણે પૂજ્ય રામદાસ ગોંડલિયાજી આવ્યા છે, એમને સાંભળવાના છે. ભૂપેન્દ્ર મહારાજ, નરસિંહ મહારાજને સાંભળવાના છે. પૂજ્ય ગુરુ મહારાજનો સત્સંગનો લાભ લેવાનો છે. સવાર સુધી આનંદ કરવાનો છે. પણ એક લટકું લેવાનો અવસરનો શોખ હોય એમ મને ભલે દુનિયામાં લાખો માણા વચ્ચે હજારો સભામાં ગમ્યા જીવીએ, પણ જ્યારે મારા બાપના ઘરે લટકું લેવાનું હોય ને તો મને ગમે છે, મજા આવે છે. બાપ એની એક મજા નોખી હોય છે. અને આ લટકું લઈએ છીએ અને બધાને જોવું એટલે મને એમ થાય કે અમને તો બહુ બહુના અમારા જોગીડાઓ મળ્યા હોય એવો આનંદ થાય. એવા જૂના જોગીડા મળે એની મજા આ નોખી હોય છે. વિશેષ નહીં કહેતા, વારંવાર ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના. રામદેવજી મહારાજ કી નમઃ. પાર્વતી પતે હર હર.
Thank you, thank you, thank you.